આ ટબુડીને ગોળી પાતા આવડી ગયું. પેલા કે સોમવારે આવશું, પછી કે મંગળવારે સવારમાં આવશું, પછી બપોર પછી આવ્યા મંગળવારે.
મસ્ત છે, ત્યાંથી આવવાના.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new. થઈ ગયો છે સવારના 6:30 અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે.
Vlog.
અને ભાઈ, આજ અત્યારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. આજ મારે ને ભાઈને બેને જવાનું છે અમરેલી ડાયાલિસિસમાં. તમને ખબર છે, ડાયાલિસિસમાં તો જવું પડે. અને વરસાદ બરોબર અત્યારે ચાલુ, ગાડી લઈને નથી જવું જો ભાઈ માને તો બસમાં જઈ. હવે ભાઈ આવે પછી ખબર પડે. અત્યારે બાથરૂમમાં ગયો છે, આવે પછી એને કહું તો બસમાં જઈ તો સારું, નકર આ વરસાદના પલ્લી જવું. આ વરસાદ કેટલો બધો છે જો, અત્યારમાં ચાલુ થઈ ગયો છે. જય માતાજી મમ્મી, જય મોગલમાં, જય સોનલમાં.
જય મોગલ, જય હોનલ છોકરા. તને શું કહું છું લાલા, આજ બસમાં જાઓ.
બસમાં જાય પણ ભાઈ માને તો થાય ને.
અરે પણ આ વરસાદના આમાં ગાડીમાં પલળતું પલળતું જવું અને પાછું ત્યાં ખોટી થવાનું, એટલે બસમાં જાઓ અને આ ડેપેથી રિક્ષા કરી લેજો.
ભાઈ, હું તો કઉ છું, જો ભાઈ માને તો થાય તો બે બસમાં જઈ, નકર પછી ગાડી લઈને પલળતું પલળતું જવું પડશે.
હા, માને.
બાથરૂમમાંથી આવે છે પલળતા પલળતા. બસમાં જઈ શું વાંધો છે?
બસમાં પછી ત્યાં બપોરે નથી મળતું કાંઈ, ત્યારે શું કરું?
અને આ રેનકોટમાં જો કેવો ક્યુટ લાગે, ક્યુટ ક્યુટ. યુગ નથી કરતો ક્યુટ ક્યુટ.
એટલે હવે હાલો ક્યુટ ક્યુટ વાળા થાવમાં.
પલળી જાહો ગાંડા.
આ પણ તો શું કરવું, બપોરે બસ નથી મળતી તો શું કરવું?
તો બપોરે મળી જાહે કઈ, ગમે એમાં વહી આવશું.
કાંઈક ન મળે બસ.
રિક્ષા રિક્ષા કરી લેવાય ભાઈ, રિક્ષા કરી લેવાય.
હે મમ્મી, ન જવું જોઈએ? ગાડીમાં ખોટું હેરાન થવું કરતા બસમાં નહીં સારું?
પછી કઈ ઉપાધિ જ નહીં ને, રિક્ષા કરી લે.
ઘરનું વાહન, ઘરનું વાહન તો ખરું એમ.
ઘરનું વાહન ખરું પણ પલાળ છે, ખુલ્લું છે.
બસમાં જાઓ ને ત્યાં ડેપે જઈને રિક્ષા કરી લેવાય.
કે રિક્ષા ત્યાં ન મળે અત્યારે, થોડું અમદાવાદ છે.
મળે, પણ આ વાહનમાં પલળતા પલળતા એક કલાક
આ પલળતું પલળતું જાવ એની કરતા રિક્ષા સારી મળી જાય.
વરસાદ. હા, માની જા માની.
ના ના, એ બરોબર છે.
બરોબર નહીં ગાંડા, વરસાદ ચાલુ થયો છે, સમજ જરા.
એ સમજતો જ નથી. હવે ગાડી લઈને જ જવું જોઈએ મમ્મી.
બેટા, સમજાય જરા. હું પણ ગાડી લઈને આમ જો ખરો ચાલુ વરસાદ.
જાય છે ગાડી લઈને, બીજું શું કરવું અત્યારે? ભાઈ સમજતો નથી. અને એક વાર આ વરસાદ ચાલુ છે એટલે હવે કઈ બંધ રહે એવું લાગતું નથી. સવારમાંથી આજથી ચાલુ થઈ ગયો છે, તો નીકળીએ ધીમે ધીમે. રેનકોટ પહેરી લઈએ, ભાઈએ પહેર્યો છે ને હું બે ભાઈઓ રેનકોટ પહેરીને તૈયાર થઈ ગયા છે. ડાગલા જેવા લાગી છે. આ ભાઈ જો હેઠે કેવું લાગે હું જોતો.
હાલો નહીં ભાઈ હવે.
હાલો, જય માતાજી. કમર માં મોગલ તમારી રક્ષા કરે ને ધ્યાન રાખે માં.
જય માતાજી હિન્દુબેન, જય મોગલમાં.
માં મોગલ.
તો મળીએ છીએ સીધા અમરેલી. ફાઇનલી પૂગી ગયા છે અમરેલી સિવિલ હોસ્પિટલે અને ભાઈ ગયો છે કેસ કઢાવવા. ભાઈને ડાયાલિસિસમાં મૂકીને હું આવી ગયો છું ઘડીક બહાર. અને આજ તો 9 વાગે ડાયાલિસિસ શરૂ થયું એટલે 12:30 પૂરું. ઘડિયાળમાં વાગી ગયા છે 10 અને હજી 2.5 કલાક ડાયાલિસિસ રહ્યું છે. અને યુગરાજના મમ્મીનો ફોન હતો, મા દીકરો બે રમાડી ગયા. પહેલાં કે સોમવારે આવશું, પછી કે મંગળવારે આવશું, પછી કે મંગળવારે સવારમાં નહીં બપોર પછી આવશું. હવે આવે ત્યારે હાચું. વાતાવરણ કંઈક આવું છે, તડકો નીકળ્યો છે અને બફારો થોડોક વધારે છે અત્યારે. હજી 1 કલાક ડાયાલિસિસ રહ્યું છે. આજ ડાયાલિસિસ ટેકનિશિયન 1.5 કલાક મોડા આવ્યા હતા એટલે ટાઈમ થઈ ગયો છે 12:30. ભાઈ આવી ગયા છે બહાર.
કેમ રહ્યું ભાઈ, કાંઈ બીપી લો નથી ને? સારું, તો નીકળવું ને?
હાલો નીકળી.
હિરલનો ફોન આવ્યો હતો?
ફોન આવ્યો તો પેલા કે હું સોમવારે આવી, પછી કે મંગળવારે આવી, પછી કે મંગળવારે બપોર પછી આવી.
કા? હા. હા.
એટલે આજ બપોર પછી આવશે.
બપોર પછી ક્યારે આવે? બસ તો વહી ગઈ ઓલી 10ની. 10નું કીધું, પણ તે ઓલું ફોનમાં જોઈને નહોતું કીધું કે તાર પપ્પાએ કે 10ની બસ છે ત્યાંથી જાફરાબાદ?
10ની વહી ગયો કે બપોર પછી આવી. જોયું તું, બધું કીધું તું, પણ હવે કે અટાણે નથી ટાઈમ, બપોર પછી આવી.
તો પણ એને આવવું હોય તો આવી જ જવાય ને ટાઈમસર.
બીજું કયો, જમવાનું તૈયાર છે?
હા, જમવાનું ત્યારે જ છે.
હવે મને તો બહુ ભૂખ લાગી ગઈ છે. 1:30 વાગી ગયો ઘરે પૂગ્યા ત્યાં, અને આ ડાયાલિસિસ એટલું બધું મોડું થયું ને, 9 વાગ્યે ટેકનિશિયનો આવ્યા, એટલે ડાયાલિસિસમાં આજ મોડું થઈ ગયું. તો પહેલાં પેટ પૂજા કરી. બપોરામાં છે રીંગણા બટેટાનું શાક, રોટલી અને ઘોળવું. તો હાલો બપોરા કરવા. વાગી ગયા છે 3 અને અત્યારે યુગરાજને મમ્મી બે કુંડલાથી આવે છે, એટલે તેડવા જાઉં છું. ફાઇનલી બગસરા બસ સ્ટેન્ડ પહોંચી ગયો છું. એટલે મા દીકરો આવી ગયા છે સાવરકુંડલાથી. આ ટબુડીને ગોળી પાતા આવડી ગયું. તાર મમ્મીએ શીખડાવ્યું?
એની ગોળી.
પેલા કે સોમવારે આવશું, પછી કે મંગળવારે સવારમાં આવશું, પછી બપોર પછી આવ્યા મંગળવારે.
કુંડલા એવું જ મસ્ત છે કે ત્યાંથી આવવાનું મન ન થાય. કુંડલા સેજ એવું કે ત્યાંથી નીકળવું બહુ અઘરું થાય.
હે ટબુડી,
કઈ યુગને નહોતું ગમતું સવારમાં આવવું એટલે.
હે નહોતું ગમતું તને? હે તો હાલો હવે નીકળી. તો યુગભાઈ, તમને ગમતું હતું મામાને ઘરે? તો બગસરાથી આવી ગયા છે ઘરે અને યુગભાઈ તો આવતા હવે દાદા હારે વૈયા ગયા છે બહાર. બે નાસ્તો છે, ખાખરા છે, પછી ચવાણું છે, પછી ગાંઠિયા છે અને ચણાચોર. ચવાણું નથી, સેવડો છે.
યુગ રાતે ભૂખો થાય, ઉઠે કારણ દેવા થાય.
મજા આવી ને?
મજા જ આવે.
મજા આવી એટલે એટલું બધું રોકાઈ ગઈ.
માવતરનું ઘરે છોકરા કેમ ન ગમે ભાઈ?
આટલું બધું ક્યાં, 5 દી થયા.
5 દી તો અહીંયા 5 મહિના જેવા થયા કા મમ્મી?
તો થાય જ ને, હું નો દી ખબર પડે કેમ થાય 5 દી.
હિરલ નવરા નવરા અમારે ટાઈમ નતો જતો.
એમ તો કહું, હું નો તો ખબર પડે.
હે, ચશ્મા પહેરીને હમા કરી નાખું સોયાબી હિરલ લઈ આવી છે.
યુગરાજભાઈ આવી ગયા, હવે તમે રાજી ને?
હા, હવે નવરા નહીં. ના ના, આ ચશ્મા કાલ મગ હમા કરતી હતી, ક્યાંય જડે નહીં.
જડી ગયા,
હા, પછી જડી ગયા એટલે આયા જ હું મૂકું છું, તો કોકે આયા મૂકી દીધા, તાર પપ્પાએ ગોત્યા છે.
ઉપર મૂકી દીધા હતા બારીમાં.
હા, કેટલા ગોત્યા, ક્યાંય જડે. એટલે મગ હમા કરવા તો ને ચશ્મા ગોતે.
ઠીક, હારું. ભાઈ જાન અમરેલીથી આવ્યા, રેડી ને તબિયત પાણી?
એકદમ રેડી હો. આજ તો પણ ગરમી એટલી હતી, ગયા તા વરસાદ.
રિટર્નમાં ગરમી હતી, સવારે ગયા હતી વરસાદ હતો કોઈ, ઘડીક તો એમ થયું કે પલાળી મૂકશે, પછી અહીંથી નીકળ્યા એટલે વરસાદ રહી ગયો નકર.
પછી નકરા નકરો કોટ પહેરીને ગયા તડકામાં અમરેલી.
હા.
ને અમે એમ છો કે આ શું કોટ પહેરીને આવ્યા છે, ત્યાં તો કોઈ બધા ટી શર્ટ પહેરીને આટા મારતા હતા, ત્યાં કાંઈ નહોતું.
સવારમાં રેનકોટ કાઢ્યો તો રેનકોટ તો થઈ ગયો જ્યોતિને, પણ પેન્ટ મોટું પડવા માંડ્યું, લબો લૂઝ થઈ ગયું.
હમ. પછી સવારમાં મમ્મીએ હોય દોરો લઈ અને એમાં ટાંકા લીધા.
ના ના, હોય દોરો લીધો પણ મને ચશ્મા જડે નહીં ક્યાંય. હોય પરવો નહીં કોઈ રીતે.
બધું હારે જ થાય.
પછી મેં છે ને એ નાડી નાખી દીધી અંદર અને મેં લબર ન હોય તો હાલ છે, નાડી નાખી દઉં અને એમ
એવી કટોકટી થઈ ને, એક તો મોડું થયું અને એમાં વરસાદ આવ્યો અને એમાં પાછા અમરેલી ગયા તો મોડા મોડા ટેકનિશિયનો આવ્યા, 9 વાગ્યા ઠેઠ આવ્યા. એટલે આખો દિવસ આજ તો એમ જ ગયો છે.
ત્યાં યુગનો ફોન આવ્યો હિરલનો કે અમને તેડી જાઓ, હું બગસરા ઉતર્યા છે.
હા,
એટલે હુવાળું નહીં અને તું જો યુગને તેડવા ગયો.
સીધો ગયો તેડવા. વ્લોગમાં અહીં સુધી છે, પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો.